હવે આજે એક નવી બાબત જાણવા મળી છે કે કાલે જે જીએમડીસી દ્વારા લોક સુનાવણી રાખવામાં આવી છે પડવાણિયા પંચાયતે દમલાઈ નવા નવા દમલાઈ પ્રોજેક્ટ માટે, તેમાં આજે એક નવી બાબત જાણવા મળી છે કે ભાજપના અમુક નેતાઓ અને જીએમડીસીના અધિકારીઓ અને જે દુર્ગા કન્સ્ટ્રક્શન કંપની છે એના અધિકારીઓ છે, એ લોકોએ એમની એક મિલીભગતથી એ લોકોએ એક વ્યૂહરચના બનાવીને મતલબ લોકોને લોભ લાલચ આપી અને એવું લાવ્યા છે કે જે ભાઈ દુર્ગા કન્સ્ટ્રક્શનમાં જે લોકો કામ કરતા હતા અગાઉ, એ લોકોને બોલાવી અને એમને એક લોભ લાલચ આપી ને એક ફોર્મ આપવામાં આવ્યું છે. એ ફોર્મમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે આ ફોર્મ પર તમારા ઘરના બધા લોકોની સહીઓ કરાવીને લાવો તો અમે તમને ફરીથી આ પ્રોજેક્ટ મંજૂર થાય તો એમાં અમે તમને રોજગારી આપીશું. તો મારે આમોદ પંચાયતના અને જે પણ લોકો એમાં કામે જતા હતા એ લોકોને મારે એવું કહેવું છે કે આ એ જ લોકો છે જેમણે તમને અગાઉના RAJPARDI પ્રોજેક્ટ માટે રડાવી રડાવીને દિવસો કાઢેલા છે. આ એ જ લોકો છે કે જ્યાં તમે નેતાઓના ઘરે જતા હતા તો પણ ત્યાંથી ત્યાં આ લોકો અધિકારીઓ ત્યાં જાય એટલે એ લોકોનું માનવામાં આવતું હતું ને તમને ખાલી વાયદા કરીને લોભામણી લાલચો આપીને છોડી મૂકવામાં આવતા હતા. આ એ જ લોકો છે જે લોકોએ તમારું કોઈ દિવસ માન્યું નહીં, ફક્ત નેતાઓના ઈશારે કામ કરતા હતા. તો આજે એ લોકો કઈ રીતે આપણને આ પ્રોજેક્ટમાં તમે એમ કે અમને સપોર્ટ આપો તો અમે તમને રોજગારી આપીશું, કયા કયા કારણ, કયા એનાથી એ લોકો એવું કહી રહ્યા છે કે અમે તમને રોજગારી આપીશું? મારે તમને એવું કહેવું છે કે જ્યારે RAJPARDI પ્રોજેક્ટ ચાલતો હતો ત્યારે સ્થાનિક પંચાયત અને સ્થાનિક પંચાયતના લોકો, સ્વાભાવિક છે કે જે પંચાયતના લોકોને અસરગ્રસ્ત થાય એ પંચાયતના લોકોને રોજગારી મળે એ કોઈ પણ જગ્યાએ સ્વાભાવિક છે. તો જ્યારે ત્યારે એ જે તે પ્રોજેક્ટમાં જે તે પંચાયતના લોકોને રોજગારી મળતી હતી તો બહારના લોકોને તો ઓછી જ મળતી હતી. આજુબાજુની પંચાયતના કદાચ કોઈક એવા લોકો હશે જે રોજગારી માટે ત્યાં હશે. તો જો આ પડવાણિયા પ્રોજેક્ટ છે, પડવાણિયા ડમલાઈ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ પણ જો મંજૂર થાય તો તમને કઈ રીતે રોજગારી મળશે? એમાં તો સ્થાનિક લોકો રોજગારી માંગશે ને. તો આવી લોભામણી લાલચોમાં ન આવી અને આપણે સૌ એક છે. અમે પણ તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ, સહકારની અપેક્ષા રાખીએ છીએ. આગળ જે આમોદ પંચાયતમાં થઈ ગયું એ તમને પણ ખબર છે, કોઈ કહેવા જેવી બાબત નહીં. આજે જે આપણી પરિસ્થિતિ છે, આપણા લોકો જે વેઠી રહ્યા છે, આપણો વિસ્તાર જે વેઠી રહ્યો છે, એ ખોટ કદાચ ક્યારેય નહીં પૂરાય. ને જો આપણા લોકો આવી લોભ લાલચોમાં આવી, નોકરીની લાલચમાં આવી અને ફરીથી આવા પ્રોજેક્ટને પ્રોત્સાહન આપશે તો એક આ સૃષ્ટિને આખું તંત્ર અને આખું આપણો જે આદિવાસી સમાજની અસ્મિતા એ પૂરેપૂરી થઈ જશે. આ લોકોનો ધ્યેય ફક્ત ને ફક્ત પોતાના ફાયદા માટે છે. લોકોનો ફાયદો જો એમણે વિચાર્યો હોત તો હાલ RAJPARDI પ્રોજેક્ટ બંધ હતો ત્યારે જ તમે લોકોએ રજૂઆત કરી તો તે ટાઈમે ત્યાંના નેતાઓ, સ્થાનિક ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આગેવાન હોય, એ લોકોએ ત્યારે જ ત્યાં તમને રોજગારી અપાવી દેવી જોઈતી હતી. હજુ પણ પ્રોજેક્ટ ચાલે એવો હતો, પણ છતાં પણ એ લોકોએ બંધ કરી દીધો. કેમ બંધ કરી દીધો? કે નવો પ્રોજેક્ટ જો આવી લોભ લાલચો આપીને મંજૂર થઈ જાય તો એમને પણ સારું પડે. જેથી હું તમને એક વિનંતી કરવા માગું છું કે આવા લોકોની લોભ લાલચમાં નહીં આવી, આવા લેટરો એમની સામે જ ફાડી દેવા જોઈએ, આવા ફોર્મ એમની સામે ફાડી દેવા જોઈએ. તમે માંગણી કરો કે અમારી જમીનો પરત કરો, અમને કોલસો કાઢીને પરત કરી દો, રિસાયકલ કરીને અમને જમીનો આપો, અમે એમાં ખેતી કરીશું, અમે તમને સહયોગ આપીશું. તમે પણ અમારા ભાઈઓ જ છો. આગળ આદિવાસી સમાજની અસ્મિતા, સંસ્કૃતિ જાળવવી હોય, તમારે જો લોકોનું ભલું ઈચ્છવું હોય તો આવી લોભ લાલચોમાં નહીં આવી, આવા લોલીપોપ એમને એમની સામે જ આપી દેવા. ફરીથી એમને લોલીપોપ આપી દો કે અમે બોલીશું ને ત્યાં આવીને તમે એવું બોલો કે ભાઈ, આ પ્રોજેક્ટ અમને મંજૂર નહીં, એવી અમે તમારી પાસે આશા રાખીએ છીએ. બાકી આવા પ્રોજેક્ટો જો મંજૂર થશે તો ભાજપના નેતા, જીએમડીસીના અધિકારીઓ અને જીએમડીસી દ્વારા મૂકેલા દલાલો જ ફાવશે. આવા ફોર્મોને તમે પરત એમને કરો અને અમોને સાથ સહકાર આપો. આ પ્રોજેક્ટ રદ થાય એવી તમે પણ માંગણી કરો અને અમે પણ તમારી સાથે છે. તમને જો ફરીથી તમને એ જમીનો જોઈતી હશે તો એના માટે અમે તમારા સાથે સંઘર્ષ કરીશું, અમે પોલીસ કેસ વેઠીશું, અમે લાઠીઓ ખાઈશું, અમે તમારા સાથે તૈયાર છે. તમે પણ અમને સપોર્ટ આવો એવી અપેક્ષા છે અમને. તમે અમારા ભાઈઓ જ છો, તમે પૂરી પરિસ્થિતિ વાકેફ છો. માટે નેતાઓની સલાહ નહીં માની, જીએમડીસીના અધિકારીઓની સલાહ નહીં માની, આવા ફોર્મ તમે પરત કરો અને અમોને સપોર્ટ આપો. અને ખાસ કરીને હું કહેવા માગું છું, વાલિયા તાલુકામાં જે લોક સુનાવણી થઈ ત્યાંના લોકો કેટલા જાગૃત હતા. ભાજપના જ લોકો છે ત્યાં, બધા ભાજપના સરપંચ છે, છતાં પણ તેમણે વિરોધ કર્યો છે. એવી એકતા દાખવીએ અને અમે તમારા પાસેથી અપેક્ષા રાખીએ છીએ કે તમે અમને સાથ સહકાર આપશો. એ જ આશા સાથે હું તમને વિનંતી કરું છું કે અમને સાથ સહકાર આપજો અને અમારી સાથે રહેજો.